એક, ઘરમાં તિજોરી હોય અથવા તો એવી જગ્યા હોય જ્યાં તમે પૈસા અને કિંમતી વસ્તુઓ રાખતા હોય તો ત્યાં ચાંદી અથવા સોનાના સિક્કાને લાલ કપડામાં બાંધીને શુભ મુહૂર્તમાં રાખી દેવું. બે, શુક્રવારના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને યથાશક્તિ દાન કરવું. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. સાથે જ સંધ્યા સમયે શ્રદ્ધાપૂર્વક શ્રી સુક્તમનો પાઠ કરવો. ત્રણ, ઘરમાં પૂજાનો જે રૂમ હોય ત્યાં શ્રી યંત્રની સ્થાપના કરવી અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે તે માટે નિયમિત રીતે શ્રી યંત્રની પૂજા કરવી. ચાર, ગુરુ ગ્રહ નબળો હોય ત્યારે પણ આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે, તેથી નિયમિત રીતે ગાયને ગોળ ખવડાવવાનું રાખવું. ગાયને ગોળ ખવડાવવાથી જીવનમાં આર્થિક સ્થિતિ સુધરે છે. પાંચ, શનિવારના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને જોતા કે ચપ્પલનું દાન કરવું. આમ કરવાથી શનિદોષ દૂર થાય છે અને આર્થિક વૃદ્ધિ થાય છે. છ, નિયમિત રીતે મહાલક્ષ્મી યંત્રની પૂજા કરીને માતા લક્ષ્મીની આરાધના કરવી. સાત, જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવી હોય તો કીડીઓને ખાંડ ખવડાવવી જોઈએ. આમ કરવાથી શુક્ર ગ્રહ મજબૂત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. આઠ, જો તમારી પાસે પૈસા આવતા હોય પરંતુ પર હંમેશા ખાલી થઈ જતું હોય તો તમારા પર્સમાં તાંબાના ત્રણ સિક્કા રાખી દેવા. આમ કરવાથી તમારું પર્સ ક્યારેય ખાલી નહીં રહે. નવ, એકસો આઠ મણકાવાળી તુલસી માળા હંમેશા મંદિરમાં રાખો. એકસો આઠ વખત માળા કરવી. દસ, દેશી મધને માટીથી બનેલ વાસણમાં ભરી ઉપર ખાદી કપડાં સાથે ઢાંકીને ઘરના કોઈ પણ સુરક્ષિત જગ્યાએ રાખો. અગિયાર, અનાજના એક કે બે દાણા હંમેશા તમારી સાથે રાખો અથવા પોકેટમાં રાખો અથવા તિજોરીમાં હંમેશા રાખો. એક બે, દેશી ઘી ઘરમાં હંમેશા રાખો અને સમયસર ધૂપ દીપ પ્રગટાવો અને ખાતા રહો. તેર, કીડીઓનું નગરું પૂરો. શ્રાવણ માસમાં કીડીઓને જવના લોટમાં ઘીનું મિશ્રણ કરી દરરોજ સવારના નગરું પૂરો. એક ચાર, ખાદી કપડાના ધાબળાનું દાન કરો અથવા મંદિરમાં કેસરી અને સફેદ બે રંગના ધાબળા દાનમાં આપો અથવા કોઈ ગરીબ વ્યક્તિને દાનમાં આપો. પંદર, કાચી ધાણીના તેલથી દીવો પ્રગટાવો, તેમાં લવિંગ નાખીને હનુમાનજીની આરતી કરો. બધા વિઘ્નોનો નાશ થશે અને ધન પ્રાપ્તિના સાધન બનવા લાગશે. સોળ, ધનહાનિ થઈ રહી હોય તો ગુરુવારના દિવસે મુખ્ય દ્વાર પર ગુલાબથી સુંદર રંગોળી બનાવો અથવા ગુલાલનો છાંટીને દેશી ઘીનો બે મુખવાળો દીવો પ્રગટાવો. જ્યારે દીપકની જ્યોતિ મોટી થાય ત્યારે તેને વહેતા પાણીમાં વહાવી દો.
સત્તર મુઠ્ઠી ભરીને કાળા તલ લઈને ઘરના બધા સભ્યોના માથા પરથી સાત વાર ફેરવી ઘરની ઉત્તર દિશામાં ફેંકી દો. ધનહાનિ સમાપ્ત થઈ જશે. અઢાર ઘરમાંથી ધનનો અભાવ દૂર કરવા માટે ઘરમાં સોનાનો ચોરસ સિક્કો મૂકો. રોજ કૂતરાને દૂધ પીવડાવો. ઘરના બધા રૂમમાં મોર પંખ મૂકો. ઓગણીસ આર્થિક તંગીથી કંટાળી ગયા છો તો મંદિરમાં કેળાના બે છોડ, નર્મદાનું રોપણ કરો. વીસ માં લક્ષ્મીના શ્રી સ્વરૂપ સામે નવ બત્તીવાળો ઘીનો દીપક પ્રગટાવવાથી ધન લાભ થવા માંડે છે. એકવીસ વેપારમાં રાત દિવસ પ્રગતિ કરવા માટે શુક્લ પક્ષના પ્રથમ બુધવારે સફેદ કપડાના ઝંડાને પીપળાના વૃક્ષ પર લગાવો. બાવીસ ઘરમાં સુખ સમૃદ્ધિનો સમાવેશ કરવા માટે ઉત્તર પશ્ચિમી ખૂણામાં માટીના વાસણમાં થોડા સોના ચાંદીના સિક્કા કોઈ લાલ કપડામાં બાંધીને મૂકી દો. પછી એ વાસણને ઘઉં કે ચોખાથી ભરી દો. ત્રેવીસ ઘરમાં વાદ વિવાદ અને ઝઘડાઓથી મુક્તિ મેળવવા માટીના ઘડા પર લાલ રંગનું પેન્ટ કરીને તેના મોઢા પર લાલ દોરો બાંધી અને તેની વચ્ચે નારિયેળ મૂકીને તેને વહેતા પાણીમાં પધરાવી દો. ચોવીસ જે લોકોની કુંડળીમાં રાહુની ખરાબ દશા ચાલી રહી હોય તેમણે આ દશા સુધારવા અને જીવનના કષ્ટને દૂર કરવા માટે રાત્રે સૂતી વખતે તકિયા નીચે મોરપંખ રાખવું જોઈએ. આમ ઉપાય રાહુના નકારાત્મક પ્રભાવથી જાતકને બચાવે છે. પચ્ચીસ ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિના કારણે ઘણીવાર કાર્યમાં નિષ્ફળતા મળે છે. આવા સમયે ઘરના બેડરૂમ કે પૂર્વ અથવા ઉત્તર ખૂણામાં મોરપંખ રાખવા જોઈએ. આ ઉપાય કરવાથી નિષ્ફળ જતા કાર્યોમાં સફળતા પ્રાપ્ત થશે. છવ્વીસ રોજ સવારે ઘરના મુખ્ય દ્વાર પર રંગોળી બનાવવી શુભ માનવામાં આવે છે. રંગોળી બનાવવા માટે તમે લોટમાં થોડી હળદર નાખો. આ રીતે નિયમિત રંગોળી બનાવતા રહો. સત્યાવીસ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની તિજોરી અથવા પૈસાની જગ્યાએ ક્રિસ્ટલ કાચબો રાખો. આમ કરવાથી આર્થિક સમસ્યાઓ તો દૂર થશે જ, પરંતુ તિજોરી પણ ક્યારેય ખાલી નહીં થાય. અઠ્યાવીસ થાળીમાં જેટલું ખાવાનું હોય એટલું જ લો. ખોટું ભોજન છોડવું એ ખોરાકનું અપમાન માનવામાં આવે છે, જેના કારણે ઘરમાં ધનધાન્ય અને ભોજનની અછત છે. ઓગણત્રીસ વાસ્તુ અનુસાર પગરખા પહેરીને અથવા માથું ઢાંકીને ક્યારે ભોજન ન કરવું જોઈએ. આમ કરવાથી ભોજનનું અપમાન થાય છે. ત્રીસ સોફા પર બેસીને કે પથારી પર બેસીને ભોજન કરવાથી માતા લક્ષ્મી ગુસ્સે થાય છે, જેના કારણે ઘરમાં પૈસાની કમી રહે છે.